જય માતાજી. તો અંદર કેમ છે? મજામાં મજામાં છે, કેમ કે આપણા બ્લોગ વિડીયો તો તેની અંદર મજામાં જાય. ત્યાં છે સવારમાં 11, 11:30 થઈ ગયા છે અને ગુડ મોર્નિંગ થઈ ગયું છે આપણું. તો પીસી બીસી કરીને હું તમને મળું. પીસી બીસી કરીને બહાર નીકળી ગયા. હવે આ ગાડી, આ બે ગાડીઓ છે ને એ અંદર આમ સાંઈ ઓલા પણ મૂકી દો. એ બે ગાડીઓ મૂકીને ત્યાં ઘરે જઈ પાછી. હા રહ્યો ઘરનો ડેલો. પણ અત્યારે બપોરા કરી નાખી આપણે 11 વાગે એટલે કાંઈ ભૂખ ન હોય ભાઈ થોડાક. તો મેં બનાવી નાખી ચા. વાગી કેટલા ગયા ખબર? ચા બનાવી નાખી છે. આ દૂધ ને ઓલામાંથી થોડીક લવિંગ ને એવું બધું નાખ્યું. પહેલી વખત ચા બનાવી તો ચા પીને પછી કેવો અંદર ટેસ્ટ આવે છે ચામાં. આદુ ન નાખ્યો અત્યારે ગરમ પડે એટલે. હા, મળવી ચા પીને થોડીક પહેલી વખત. હા, તો ચા બનાવી નાખી પછી થોડુંક ગળે, તો થોડીક ગળે થઈ ગઈ ને તેમાં દૂધ નાખીને તે પાછી એમાં હલાવી નાખી. એવું લાગે થોડુંક આમ જો થોડુંક પાણી નાખી દીધું. ત્રણ જણા હાટું, ત્રણ હાટું જો કેટલી કરી, ત્રણ જણા નહીં થાય.
ગોળ નાખી દે.
જો એટલી છે તે પાછી મૂકી દીધી ગેસ ઉપર. તમારે ચા પીએ કહેજો, હું બનાવી દઈશ તમને ચા. હા હા, તે અમારે જવાનું હતું પણ માંડવો સંઘાવે તો અમે જઈએ છીએ. આવી રીતના આમ કાંઈક બાંધી નાખ્યું છે. જો આ રીતના આમ એક એક ફ્રૂટ, હા, જો આ રીતના આમાં નાખીને હા ઉપર આ લગાડવાનું. હાલો હું લગાડીને તમને મળું.
अरे माँ जी फिर से पोषण चेक करने बैठी है, अब क्या होगा?
તો એ રીતના આમ કાંઈક જો ને પાટને ઊંધું કાંઈક પૂર્યું છે. એ રીતના આમ જો પાટને એવું પૂર્યું. પછી આ મૂળો એમાં 17 મૂળામાં ઊંધું બહાર ઊંધું શણગાર્યું 10 10 નોટું ને ઊંધું. જો આ થાંભલી રોપવાનું એ તો માંડવો ને એવું જો આ રીતના કંઈક શણગાર્યું છે. તો જય માતાજી. અને તમે નવા હોય ને નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, શેર કરજો. તે કાંઈક માંડવો શણગારીને એવી રીતના. ગુડ નાઇટ, એટલે કે હું સુઈ જઈ, સવારમાં મળવી. ગુડ મોર્નિંગ, આપણે ગુડ નાઇટ થઈ ગઈ એટલે ગુડ મોર્નિંગ અત્યારે થઈ ગયું છે. તો હવે હાલો માંડવી અમે જઈએ છીએ. અત્યારે અમે ચા પાણી એવું પીવા આવ્યા છે, ચા પાણી પી લીધે.
અને આયુના આગેવાન વીર કેટલા ભાવથી યાદ કરતા હોય ત્યારે અરે હા હા માતા હાજા અરે બાપ માતા થારી અગર નાગણી રે રે રે. રામ અરે બાપ રામને વાલી રામ કરી સીતાને વાલા રામ એ ઓલા ભમરાને વાલા એના ફૂલડા રે રે. વીરજા અરે બાપ વીર કે છે મન બાંધો છે બાંધણીયુંમાં એ ઓલા દેવરી હે દેવને છોડાવા રે રે રે. એ રાસડે રમે.
ઓ મારી શિકોતરમાં માનવે રામવાયા ઓ મા. નાથા બાપાની હિંગળાજને અમારા મોહિતભાઈ અત્યારે મારતા હોય પણ કેવી મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા નાથા, એ મારા નાથા બાપાની પુંડલી મારી હિંગળાજ. મારી જોજે જોજે એ મારી મન પારકા ગામના માડે લઈ જઈ મન હિંગળાજ મન શેતારતી નહીં. મારી મન છેતરીશ તો તને માનશે, એ તને માનશે નહીં આ જગતમાં મારી હિંગળાજ હિંગળાજ. દાદા એ જગતના શોખની માલપા સાહેબ, હે એ હજારો દુશ્મનના ટોળા માર માર કરતા હેલા આવતા હે, અને હજારો દુશ્મનના ટોળા વચ્ચે મારી નાથા બાપુની હિંગળાજનું નામ લઈ લે, અને હજારો દુશ્મનના ટોળા વચ્ચે હોહરો નો કાઢું લે તો મારી નાથા બાપુની હિંગળાજ નો હોય બાપ બાપ. પછી આવે રે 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 મારી આવે આવે મારી વેરા એક દી મારા ભાગલા ગાડાનો મારી વ્યવહાર વ્યવહાર મારી વેરાય વેરાય બા. દાદા એ સાહેબ હારાના ગાડે તો હો બે જાય, એ જેનું હારું ગાડું હોય ના તો બધાય બે જાય, પણ જગતના લોકની માલપા સાહેબ મારી વેરાય કે એ તારા ભાંગલા ગાડે બેહી નો જાવ ને તો મારી વેરાઈને ખોટ પડી જાય બાપ, પડી જાય બાપ. તારી લાગણી ઓય મારી ઘણી કાળી નાગણી નાગણી નાગણી. એ જગતના શોકની માલપા સાહેબ, એ હવા વેતની કાળી નાગણી બની જાઓ. એ રૂપિયા જેવડી ફણ માંડું, બાબા પગે ગૌડું અને જમણો જો ઉભો થવા દઉં ને તો મારી મેલડી તો હોય બાપ, હોય બાપ. એ મારી હોશિયારો ટકોરો મન મેલડીને મહામો લાગે. દાદા, એ જગતના શોખની માલપા સાહેબ, એ મારી ગંડિયાની કાળી નાગણી કરી જાય હો. એ સાહેબ બાળપણની માલપા કાંઈક ખોરાઈ દીધું હોય, હે? એ બાળપણની માલપા ખોરાઈ દીધું હોય અને મારી ગંડિયાની કાળી નાગણી કે એ ભલામણા ગઢપણમાં જો મુકાવું નહીં લે તો મારી મેલડી લો હોય બા, હોય બા.
અહીંયા આપણે વિડીયોને કરી નાખ્યો પૂરો, કેમ કે આની પછી હજી એક વિડીયો આવશે, આ પાર્ટ 1 ને ઓલો પાર્ટ 2, કેમ કે આ વિડીયો મોટો થઈ જાય એટલે મળી ઓલા વિડીયો આનથી ને વિડીયો ચાલુ કરી નાખો.